નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે કાર્યક્રમ To The Point પર વાત કરવી છે ચૂંટણી પ્રક્રિયા, ચૂંટણી પ્રણાલી પર, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક છે, તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ચૂંટણી પંચ પણ તૈયારીમાં જોટાઈ ગયું છે, દરેક પાર્ટીઓ પણ તૈયારીમાં જોવા મળી રહી છે. ત્યારે આપણે ત્યાં ભારતની ચૂંટણી પ્રક્રિયા, ચૂંટણીની પ્રણાલી કેવા પ્રકારની છે, ખાસ કરીને ચૂંટણી પ્રક્રિયા સાથે ખાસ કરીને કેટલી બધી બાબતો છે, કેટલા કેટલા કેટલી, કારણ કે આપણે કદાચ ચૂંટણી એટલે એવું સમજીએ કે એક દિવસનું મતદાન જે કરવા માટે જઈએ છીએ, તારીખ નક્કી થાય તે પહેલાંની ઘણી બધી લાંબી પ્રોસેસ હોય છે, ચૂંટણી પંચે ઘણી બધી તૈયારીઓ કરવી પડતી હોય છે, પાર્ટીઓએ પણ ઘણી બધી તૈયારીઓ કરવી પડતી હોય છે. ત્યારે આજે આપણે આ ચૂંટણી પ્રક્રિયા પર વાત કરવી છે, પ્રણાલી પર વાત કરવી છે અને હાલ આ ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ભાજપથી સહપ્રવક્તા દીપક જોશી, આ ઉપરાંત નેતા કોંગ્રેસ કલ્પેશભાઈ પટેલ. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. દીપકભાઈ, આપનાથી શરૂઆત કરીશ. જ્યારે ભારતમાં ચૂંટણી પ્રણાલીની વાત કરવામાં આવે એટલે ચૂંટણી પ્રક્રિયાને લઈને ઘણા લોકો આજે પણ એવું માને છે કે એનો ઇતિહાસ બે ભાગમાં વહેંચાયેલો છે. એક ભાગ કે જ્યારે ચૂંટણી કમિશન ટીએન શેષન એ ચૂંટણી કમિશનર બન્યા એ પહેલાંની ચૂંટણી પ્રક્રિયાની પદ્ધતિઓ અને તેઓ કમિશનર બન્યા, હોદ્દા પર આવ્યા, તેમણે જ્યારે ચૂંટણી પ્રક્રિયાને એકદમ કડક બનાવી દીધી એ પછીની ચૂંટણી પ્રોસેસ આ ખૂબ જ બદલાઈ ગયું. તો થોડું એને ડિટેલમાં આપ જણાવશો કે પહેલાં ચૂંટણી પ્રક્રિયા પ્રોસેસ કેવા પ્રકારની રહેતી હતી અને ટીએન શેષનના આવ્યા બાદ કેવા પ્રકારની પ્રોસેસ થવા લાગી છે?
બેન, ભારત
હા.
ભારતના બંધારણની અંદર પહેલેથી જ આ પ્રકારની પ્રક્રિયાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
અચ્છા, અહીંયા બે.
કેવી ચૂંટણી હોવી જોઈએ, પારદર્શિકતા કેવી હોવી જોઈએ અને પ્રજાને પ્રતિનિધિત્વ કેવું મળવું જોઈએ, એ બાબતનું ભારતના બંધારણની અંદર પહેલેથી જ બતાવવામાં આવ્યું છે. પરંતુ સમયો સંજોગ બરાબર એવું હતું કે ચૂંટણી એક એવું માધ્યમ બનાવી દેવામાં આવ્યું હતું કે જ્યાં વોટને ખરીદવામાં આવતો હતો, વોટને ભરમાવવામાં આવતો હતો, જુદી જુદી પ્રક્રિયાઓ ઊભી કરી અને પોતે સામદામ દંડભેદ ભેગા કરી અને પોતે ત્યાં સત્તામાં આવવાનો પ્રયત્ન કરતા હતા. અને એ જ્યારે એની પરાકાષ્ઠા આવી ત્યારે ટીએન શેષન સાહેબે ચૂંટણીના નિયમોનો ભાન સભાન કરાવડાવ્યું બધાને, અને એ પછી બધાને ખ્યાલ આવ્યો કે આટલી બધી વસ્તુઓ આમાં ગેરરીતિઓ થઈ રહી છે અથવા તો આપણને પ્રલોભન આપીને ક્યાંક ને ક્યાંક મિસગાઈડ કરી રહ્યા છે. તો આ જે વસ્તુ હતી એનું એમણે સભાનતા આપી અને એ પછી એમણે કડક પગલાં પણ લીધા. એટલે જોવા જઈએ તો હું માનું છું ત્યાં સુધી ટીએન શેષન સાહેબના આવ્યા પછી આપણને એ પબ્લિકને એક એવી ખબર પડી કે ના, ચૂંટણીની પારદર્શકતા હોય તો કેવી હોય, રાજકીય પક્ષોની પોતાની મર્યાદાઓમાં કઈ રીતે એમણે કામ કરવાનું એ પણ રહ્યું, ઉમેદવારે ઉમેદવારનો રેકોર્ડ કેવો હોવો જોઈએ, ઉમેદવાર પોતે કેવો છે એ પ્રજાને કેવી રીતે બતાવવાનું આવે, તો આ બધી તમામ પ્રચાર ખર્ચથી માંડીને તમામ પ્રક્રિયા જોવા જઈએ તો એની સભાનતા એમણે લાવી. અને એટલા માટે તમે જોજો કે અત્યારે સામાન્યમાં સામાન્ય વ્યક્તિ પણ આનાથી અવેર થઈ ગયો છે. એટલે સમય આવતા વાર લાગી, એ સમય આવતા વાર લાગી, પણ હું એવું કહીશ કે આજની પરિસ્થિતિમાં તમે જોવા જાઓ તો ચૂંટણીની પ્રક્રિયા અત્યારે સામાન્ય પ્રજાને પણ ખબર પડી ગઈ છે કે કોઈ કોઈ પ્રલોભન આપવામાં આવે તો ન લેવું, કોઈ મિસગાઈડ કરવામાં આવે તો ન લેવું, મેનિફેસ્ટોમાં લખેલું છે એ પ્રમાણે કાર્ય થાય છે કે નહીં, આ બધી પ્રક્રિયાઓ અત્યારે પારદર્શિકતાપૂર્વક થઈ ગઈ છે. એટલે કહેવાનો મતલબ એટલો છે કે પહેલા પણ હતું જ, અત્યારે પણ છે. ખાલી ટીએન શેષન સાહેબના પછીની પ્રક્રિયામાં એવું થયું કે ચૂંટણી કમિશનરોએ જે આ બધી, અને અત્યારે તમે જોવા જશો તો ચૂંટણી કમિશન પોતે પણ ઘણી બધી વસ્તુઓની જાહેરાત કરે છે, એના માટેના આરજેએસ ને બધાને નિમીને પોતે અવેરનેસ પણ આપવાનો પ્રયત્ન કરે છે. એટલે હું કહું છું કે જે રીતનું પ્રતિનિધિત્વ પ્રજાને મળવું જોઈએ એ પ્રતિનિધિત્વ અત્યારે મળી રહ્યું છે એવું કહી શકીએ.
ભાઈ, જ્યારે આપણે ચૂંટણી આવે એટલે ફક્ત ચૂંટણી પંચ તૈયારી કરે એવું પણ નથી, બધા પક્ષો પણ તૈયારી કરતા હોય છે, કારણ કે નાની નાની ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે અને કારણ કે નાના મોટા ઘણા બધા કડક નિયમો પણ છે. તો એના વિશે થોડું જણાવશો, આ ચૂંટણી પ્રોસેસ કોઈ પાર્ટી માટે ક્યારથી શરૂઆત થાય અને કઈ કઈ નાની મોટી બાબતોનું ધ્યાન રાખતા હોય છે?
જો ચૂંટણીની પ્રોસેસ છે, મારા મિત્ર દીપકભાઈએ જણાવ્યું કે ટીએન શેષન સાહેબ વખતથી લોકોને ચૂંટણી શું, ચૂંટણીના નિયમો શું એની જાણકારી મળી છે. પણ એ પછીના જે ચૂંટણી કમિશનરો આવ્યા એ કાં તો શેષન સાહેબને ફોલો નથી કરી શક્યા અથવા તો શેષન સાહેબે જે સ્ટ્રિક્ટલી એનું જે પાલન કરાવ્યું હતું નિયમોનું એ નથી કરાવી શક્યા. બીજી વસ્તુ કે પબ્લિકમાં જે અવેરનેસ આવવી જોઈએ ચૂંટણીને કારણે, ચૂંટણીના નિયમોને કારણે, એ હજુ સુધી કંઈક ને કંઈક ચૂંટણી પંચ એના માટે સંપૂર્ણ રીતે સફળ ગયું નથી. કારણ કે જ્યાં સુધી આ ભારત દેશની એકસો ત્રીસ કે ચાલીસ કરોડ જનતાને ચૂંટણીને લગતા પૂરેપૂરા નિયમોની ખબર નહીં હોય ત્યાં સુધી એ એક આને ચૂંટણીને એક પરંપરાગત માની લે છે કે ચૂંટણી આવી છે, આપણે મતદાન કરવાનું છે, મતદાન કરીને જતું રહેવાનું. પરંતુ એના એક મતની કિંમત કેટલી?
એક સૂચના જે આપવાનું હું ભૂલી ગઈ કે આપણે આજે આજે શો કરી રહ્યા છે, ઇન્ફોર્મેટિવ શો કરી રહ્યા છે, માહિતી લોકો સુધી ચૂંટણી પ્રક્રિયાને લઈને પહોંચે, નાની મોટી બાબતો જે લોકોને કદાચ ખ્યાલ નથી હોતી તે લોકો સુધી પહોંચે એના માટે આજે આપણે આ શો કરી રહ્યા છે. કોઈ પણ પક્ષાપક્ષી એ નથી કરવું. એટલે કલ્પેશભાઈ, થોડું ઇન્ફોર્મેટિવ આપણે બનાવીએ કે ચૂંટણી, ભારતની ચૂંટણી પ્રણાલી કેવા પ્રકારની છે.
ભારતની ચૂંટણી ચૂંટણી પ્રક્રિયા જોવા જઈએ તો વિશ્વની અંદર જે લોકશાહી જે છે, લોકશાહીમાં સારામાં સારી ચૂંટણી પ્રક્રિયા ભારતની અંદર છે અને નિષ્પક્ષ અને પ્રામાણિકતાથી થાય છે અને થવી પણ જોઈએ કદાચ આવનારા દિવસોની અંદર. મારો જે મૂળ પ્રશ્ન એવો હતો કે સામાન્ય જનતાને ચૂંટણી શું એ અંગેની માહિતી હોવી જોઈએ, એના મતદાનનું કેટલું મહત્વ છે એની માહિતી હોવી જોઈએ અને એના અવેરનેસના પ્રોગ્રામો ચાલુ કરવા જોઈએ. હવે આપ જોશો કે કદાચ આવતીકાલે ચૂંટણી પંચની મિટિંગ છે અને એક મહિનામાં ડિક્લેર થઈ જશે, તો હવે ચૂંટણીને લગતી જે અવેરનેસ પબ્લિકમાં લાવવી જોઈએ એ એક મહિનાનો પીરિયડ બહુ ઓછો પડશે, કારણ કે હું માનું કદાચ પહેલા ફેઝની ચૂંટણી ચૌદ એપ્રિલની આસપાસ આવી જશે, ચૌદ કે પંદર એપ્રિલની આસપાસ, તો પબ્લિકમાં જે અવેરનેસ જોઈ નથી. હવે રહી પોલિટિકલ પાર્ટીઓની વાત, તો પોલિટિકલ પાર્ટીઓ જે છે એના કાર્યકર્તાઓને ચૂંટણીને લગતા પ્રોગ્રામો કરતા હોય છે, એની અવેરનેસ લાવવા માટેના પ્રોગ્રામો કરતા હોય, પરંતુ હું માનું ત્યાં સુધી કદાચ બંને પક્ષો અથવા તો અન્ય પક્ષો પણ એના કાર્યકર્તા થ્રુ સામાન્ય જનતા સુધી ચૂંટણીની જે અવેરનેસ લાવવી જોઈએ એ લાવવામાં સંપૂર્ણ સફળ થતા નથી અને થયા પણ નથી. એના ઘણા બધા કારણો રહેલા છે. એક કે પોલિટિકલ પાર્ટીઓ હંમેશા એના પ્રચારમાં વ્યસ્ત રહે છે, એટલે સામાન્ય જે ચૂંટણીના નિયમો છે એનાથી જનતાને વાકેફ નથી કરી શકતી. છેલ્લી ઘડીએ આપણે પ્રચાર માધ્યમો, એમાં ન્યૂઝપેપર હોય કે ટેલિવિઝન ચેનલો મારફતે આપણે એના અવેરનેસના પ્રોગ્રામો કરીએ, પરંતુ આના માટે હું માનું કે અલગથી એનજીઓ મારફતે પણ જો આના પ્રોગ્રામો કરવામાં આવે અવેરનેસના, તો કારણ કે આ બધું કેવું છે કે ટીવી ને ન્યૂઝપેપરને આપણે શહેરી લોકો જાણીએ છીએ, ગામડાઓની અંદર જ્યાં હજુ ઇન્ટરનેટ એટલું બધું પ્રમાણમાં નથી અથવા જે આના લગતી જાણકારી નથી એ લોકોને આને ખબર નથી, ફક્ત મતદાન છે તો આ તારીખે મત આપી આવવાનું, પરંતુ એ મત આપવા માટે ઉમેદવાર એના માટે લાયક કોણ છે એની પણ અવેરનેસ નથી. એટલે આ અવેરનેસ લાવવી જરૂરી છે. ચૂંટણી લોકશાહીની અંદર લોકશાહી ઢબે જ થાય છે.
સારો એવો થતો જ હોય છે. કલ્પેશભાઈ, એના ઉપર આપણે આગળ વધારે ચર્ચા કરીશું.
એક્ઝેક્ટલી.
આપણી સાથે એડવોકેટ હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ પણ ઉપસ્થિત છે. હાર્દિકભાઈ, આપણું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
Thank you.
હાર્દિકભાઈ, આજે આપણે ચૂંટણી પ્રોસેસ પર ચર્ચા કરી રહ્યા છે. ચૂંટણી આવે એટલે કદાચ લોકો માટે મતદાનનો એ દિવસ એટલે ચૂંટણી એવું માની લેવામાં આવે, પરંતુ એની પાછળની ઘણી બધી મહેનત હોય. ચૂંટણી પ્રણાલી આપણે ત્યાં કેટલી જટિલ છે અથવા તો કેટલી સરળ છે તેના પર ચર્ચા કરીશું. આપના મતે ભારતની પહેલા તો સરળ શબ્દોમાં ચૂંટણી પ્રણાલી કેવી છે, શું છે?
સામાન્ય વ્યક્તિ માટે ચૂંટણી એટલે ચૂંટણીનો દિવસ અને એ દિવસે સવારથી ઉઠી અને વોટ આપવા જવું છે અને એ દિવસે નોકરી ધંધે કામ ધંધે નથી જવું, એ રજા છે. આ એક સામાન્ય પર્સપેક્ટિવ છે કે માણસોને સામાન્ય લોકો આ સમજે. પણ ચૂંટણી પ્રક્રિયા India ની અંદર એ એટલી મોટી છે કે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ India, કે જે કોન્સ્ટિટ્યુશનલ બોડી છે અને એક સ્વાયત્ત સત્તા છે, એ ઇલેક્શનનું તમારું એરિયા નક્કી કરવો, એના માટેનું વોટર લિસ્ટ નક્કી કરવું. જાહેર જનતા આપણે જ્યારે ઇલેક્શન આવે અથવા કોઈ પાર્ટી ચિઠ્ઠી આપવા આવે કે તમારું આ બૂથની અંદર આ જગ્યાએ નામ આવ્યું છે, ત્યારે જ જાણતી હોય છે કે મારું ઇલેક્શનના લિસ્ટમાં આ નામ છે. પરંતુ આપણે જેમ સમજીએ છીએ કે આજે ઇલેક્ટ્રિસિટી આપણે ન ભરીએ અને આપણે ઇલેક્ટ્રિસિટી કપાઈ જાય અને એમ કહેવા જઈએ કે ભાઈ મારા ઘરે બિલ આવ્યું જ નતું, હું કઈ રીતે ભરું, જેવી આપણે એ વસ્તુ જાગૃતિ રાખીને કે ભાઈ બિલ નથી આવ્યું તોય ચેક કરીને લાઇટ ભરી લઈએ છીએ ટાઈમસર, એવી રીતે જનતા માટે બી એક વસ્તુ એવી છે કે એમણે પણ પોતાનું ઇલેક્શન ઇલેક્ટ્રોલ રોલની અંદર પોતાનું નામ છે કે નહીં એ ઇલેક્શન આવે એની પહેલા સરકાર, ઇલેક્શન કમિશન, સોરી સરકાર તો ન કહેવાય, ઇલેક્શન કમિશન બહુ બધા માધ્યમોથી જાણ કરતી હોય છે. તમારા ત્યાં જે જગ્યાએ તમારું બૂથ છે ત્યાં તમને ઇલેક્ટ્રોલ બોર્ડ જોવા મળે છે, તમારો રોલ, એ બધાની અંદર જઈને પહેલા ચકાસી લેવું પડે કે આપણું નામ છે કે નહીં. જો આપણું નામ ગઈ ઇલેક્શન લિસ્ટમાં હતું અને આ ફેરી આપણે ઇલેક્શન આપવા વોટ આપવા જઈએ અને ત્યાં જો આપણું નામ ન હોય તો એ દિવસે કોઈ તકરાર ચાલી શકે એમ નથી હોતી. તો સમય જાગતા સૌથી પહેલા પબ્લિકે પોતાનું ઇલેક્શન લિસ્ટની અંદર, ઇલેક્શન વોટર લિસ્ટમાં પોતાનું નામ છે એ જોવાનું રહે છે. એના માટે કહ્યું પછી ફેર એન્ડ ફેર જે ઇલેક્શનની વાત છે એના માટેના હકો છે મતદારના પોતાના પણ, તેઓએ કોઈ રીતે બંધાવું ના જોઈએ. આ બધી મોરલ વાતો છે અમુક તો, કે વ્યક્તિએ કોઈના પ્રલોભનમાં ના આવવું જોઈએ, પૈસાના લાલચે ન કરવું જોઈએ, કોઈ ખાણાપીણીના આધારે અથવા ખોટા વચનોના આધારે ન બંધાવવું જોઈએ. આ બધી મોરલ રિસ્પોન્સિબિલિટીઝ છે જનતાની અને વોટરની. પહેલી વાર વોટ કરવા જતા હોય વ્યક્તિને જાણવાનું હોય છે. સ્કૂલ્સની અંદર એના મોક જે જે સ્કૂલ્સમાં મેજરલી સ્કૂલ્સની અંદર જ બૂથ હોય છે, તો એની અંદર એના મોક રાઉન્ડ કરવામાં આવે છે ઇલેક્શન કમિશન દ્વારા. એનજીઓઝને ઇલેક્શન ઓફિસર્સ બનાવે, એનજીઓઝની સાથે ટાઈઅપ કરીને, એસોસિએશન્સ જોડે ટાઈઅપ કરીને એ લોકોને ઇલેક્શનના મુરબ્બીઓ બનાવવામાં આવે છે, રોલ મોડલ્સ બનાવવામાં આવે છે. એ લોકો પણ તમને અવેરનેસ કરે છે. આવી જે સ્કૂલોની કે જે ચૂંટણી બૂથ થવાના છે ત્યાં મોક ઇલેક્શન પ્રોસેસ બી બતાવવામાં આવે છે કે વીવીપેટ શું છે, તમે ઈવીએમ શું છે, આ બધી વસ્તુ જાણવી જોઈએ. ઇલેક્શન પ્રોસેસ જ્યારે આજે ઇલેક્શનમાં તમે ન્યૂઝમાં કે જ્યારે ઇલેક્શનની ચર્ચાઓ સાંભળો ત્યારે બીજું શું ઇલેક્શનનું હોય એ પણ જાણવું જ જોઈએ અને એ પ્રમાણે વર્તશું તો જ સરસ રીતે ઇલેક્શન જાણી શકાશે, ઇલેક્શનમાં પાર્ટ લઈ શકાશે અને સારી સરકાર ચૂંટી શકાશે.
ચૂંટણી સાથે ઘણા બધા નિયમો, જે રીતે આપણે વાત કરી કે ટીએન શેષન આવ્યા બાદ ઘણા કડક નિયમો પણ લગાવવામાં આવ્યા છે, જેથી આ પારદર્શક પ્રક્રિયા બની શકે. ખાસ કરીને આચારસંહિતા, જ્યારે તારીખ જાહેર થાય ત્યારે આચારસંહિતા પણ લાગુ થઈ જાય. આ આચારસંહિતા શું છે તેને સરળ શબ્દોમાં લોકોની જાણકારી માટે.
બેન, મને સવાલ બરાબર નતો સંભળાયો, પણ ફરીથી જરાક.
આચાર સંહિતા લોકોની જાણકારી માટે આચાર સંહિતાને સરળ શબ્દોમાં સમજવું હોય તો આચાર સંહિતા શું છે?
બેન, કોડ ઓફ કન્ડક્ટની જે વાતચીત આવે છે એની તો ચર્ચા કરીએ છીએ, પણ હું બિફોર that એક વાતચીત કરીશ કે બહુ અગત્યની જે એમણે વાતચીત કરી કે અત્યારે બે હજાર વીસમાં થોડુંક મોડિફિકેશન કરવામાં આવ્યું હતું. ફેબ્રુઆરી તેરના રોજ જસ્ટિસ સુપ્રીમ કોર્ટે જસ્ટિસ આર એફ નરીમાન અને બી આર ગોગઈ સાહેબની બેન્ચે કે કોઈ પણ ક્રિમિનલ એટલે કોઈ પણ પોલિટિકલ પાર્ટી જ્યારે પોતાના કેન્ડિડેટ્સ પોતે ડિક્લેર કરે છે તો એના અડતાલીસ કલાકની અંદર એણે પોતે એના એનો ક્રિમિનલ એન્ટિટીઝ છે કે નહીં એના માટેની એક પબ્લિશ કરવું પડતું હોય છે. If they fails તો એના ઉપર કન્ટેમ્પ પ્રોસિડિંગ્સ પણ થઈ શકે છે પાર્ટી ઉપર. એટલે એટલે સુધીનું અત્યારે કર્યું છે. એટલે માત્ર હું એવું માનું છું ત્યાં સુધી મેં પહેલા પણ વાતચીત કરી કે ટીએન શેષન સાહેબે કડક પગલાં લઈને પ્રજાને એક જાગૃત કરીને કે ભાઈ આટલા આટલા હક છે તમારા, ખાલી કોન્સ્ટિટ્યુશનમાં લખ્યું છે કે for the people, by the people, of the people નહીં, એટલે એનો હક પાંચ વર્ષે તમારી પાસે આવે છે તો એનો ઉપયોગ કરો તમે. અને એ પ્રમાણે કર્યું તો તમે જોયું હશે કે કેટલાય કેટલા વખતથી આપણને સારામાં સારા ઉમેદવારો પણ આપણને મળે છે, સારા સારા જે વ્યક્તિઓ પણ આપણને મળે છે. એટલે કહેવાનો મતલબ એટલો છે કે કોડ ઓફ કન્ડક્ટ જે લાગુ પડે છે અને પછી જેની અમલવારી જે કરવાની આવે છે, ધારો કે એના પ્રચારમાં એના જે છે એના સમય આપેલા છે કે આટલાથી આટલા વાગ્યા સુધી તમે કરી શકો છો, otherwise you have to take permission from the R O, otherwise નહીં. અને એમાં પણ સ્ટાર પ્રચારકો જે છે એમાં સેન્ટ્રલના પ્રચારકો માટે સ્ટાર પ્રચારકો માટે અડધી કલાક વધારે આપે છે, એનાથી વધારે નહીં. પહેલા તમને ખબર હોય તો રાતના બાર બાર એક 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 બે બે વાગ્યા સુધી રાત્રે મિટિંગો ચાલતી હતી, જાહેર સભાઓ ચાલતી હતી, બરાબર. એટલે આ બધી વસ્તુઓ. બીજું કે જે પેલી પત્રિકાઓ જે આગલા દિવસે આપણને વોટર વોટિંગ માટેની જે આપણને પત્રિકા આપવામાં સ્લીપ આપવામાં આવે છે એ ઉમેદવારો પોતાના નામથી છપાવીને અથવા પોતાના ફોટા સાથે આપીને એવી રીતે કરતા હતા. હવે ઇલેક્શન કમિશને સ્પષ્ટ કહી દીધું કે અમે જ આપીશું, અમે એ વેચણી કરવાની અમારી જવાબદારી. તો આ બધી જે બાબતો જે છે બરાબર છે. તો કહેવાનો મતલબ એટલો છે કે એનાથી અવેરનેસ આવી છે. કોડ ઓફ કન્ડક્ટની જે બાબત છે તમે તરત ને તરત ફરિયાદ કરી શકો છો આરોને કે જે અહીંયા અહીંયા આચાર સંહિતાનો ભંગ થઈ રહ્યો છે. કોઈ પણ માણસ પ્રચાર કરતો હોય, પ્રચાર એના નિયમ પ્રમાણે ન કરતો હોય તો એના પ્રમાણેની તમે ફરિયાદ પણ કરી શકો છો. બીજું કે પ્રચાર બંધ ક્યારે કરવો, બીજું કોણે કેવી રીતે અંદર ક્યાં કેટલું પ્રવેશવું, આ બધાના એક નિયમો આપેલા છે અને એ પ્રમાણે તમારે પાલન કરવાનું હોય છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે હું માનું છું ત્યાં સુધી પારદર્શિકતા લાવવા માટે ઉમેદવારની અવેરનેસ પણ થાય, કારણ કે એફિડેવિટ્સ ને બધી વસ્તુ અંદર મૂકવી પડતી હોય છે. તમે પાંચ વર્ષ પહેલા કે દસ વર્ષ પહેલા પણ તમે જેને ચૂંટીને મોકલ્યા છે તો એની તમારે એફિડેવિટ જોવી હોય તો તમે માગી શકો છો અને તમે જોઈ પણ શકો છો કે આણે ભાઈ ખોટી આપી છે. અને ઘણી મેટરો ચેલેન્જ પણ થઈ છે અને ચેલેન્જ થયા પછી એની વિરુદ્ધમાં ચુકાદા પણ આવેલા છે. એટલે કહેવાનો મતલબ એટલો છે કે ભાઈશ્રીએ જે વાતચીત કરી, કોંગ્રેસના પ્રવક્તાશ્રીએ, કે પ્રજાને અવેરનેસ પ્રજાને અવેરનેસ આપવા માટેના માધ્યમો પહેલેથી જ ઇલેક્શન કમિશન પોતે પણ કરતા હોય છે. એમણે સૌથી પહેલો એ કીધો છે કે તમારો વોટ છે કિંમતી વોટ છે, તમારે વોટ આપવો જોઈએ. એના માટેની દર ક્વાર્ટરલી એ લોકોએ મતદાર યાદી ઉમેરવા માટે, સુધારો કરવા માટે, કોઈનું મરણ થયું હોય તો ડિલીટ કરવા માટે આ પ્રક્રિયા એ લોકો હાથ ધરે છે. એનજીઓ પણ એમાં મદદરૂપ પણ થાય છે. કહેવાનો મતલબ એટલો છે કે પારદર્શિકતા લાવવા માટેની જે કંઈ પ્રક્રિયાઓ પહેલેથી બંધારણમાં લખી હતી એ વસ્તુ અત્યારે શક્ય બની શકી છે because of session સાહેબે જે કીધું એ પછી, અને અત્યારે એની અમલવારી પણ થઈ શકે છે. ધારો કે કોઈ પણ માણસ એને એની પ્રક્રિયામાં નથી એ પાલન કરતો તો એની સામે ફરિયાદ પણ થઈ શકે છે અને એને લાંબા ગાળે પેલી પણ કરે છે. અને એટલા માટે તમને કહું, પહેલા પોલિટિકલ પાર્ટીની અંદર લીગલ સેલ જે છે, લીગલ ડિપાર્ટમેન્ટનું એટલું મહત્વ નહોતું. અત્યારે તમે જોવા જાવ તો અમારા લીગલ ડિપાર્ટમેન્ટનું પહેલું મહત્વ આવી ગયું છે કે સૌથી પહેલા કેન્ડિડેટ ડિક્લેર થાય તરત અમારી પ્રક્રિયાઓ ચાલુ થઈ જાય છે. I am I am also part of legal cell, બરાબર છે, એટલે તમને કહી શકું છું. એટલે અમારી રિસ્પોન્સિબિલિટી બસ કાલે જ્યારે ડિક્લેર થશે ત્યારથી સ્ટાર્ટ થશે, એન્ડ ઓફ રિઝલ્ટ આવશે ત્યાં સુધીની અમારી જવાબદારીઓ તમામ રહેશે. કારણ કે તમારે સભા સરઘસ લેવાના હોય, તમારે ક્યાંય પણ રેલી કાઢવાની હોય તો you to take permission. પહેલા તો બધું જેમને એમ ચાલે રાખતું હતું કે ભાઈ આપણું રાજ ચાલે છે ને, સેન્ટ્રલમાં હોય કે અહીંયા હોય. પણ આ બધી વસ્તુઓ શેષાન સાહેબે જ્યારે જોયું કે જ્યાં ગેરરીતિ થઈ શકે છે, નિયમો નેવે મૂકીમાં આવે છે, ગુંડાદારી તત્વો આમાં ફાવી જાય છે, ત્યારે એમણે આ બહુ એક બ્રેક મારવા માટે આ બહુ વસ્તુ કરી હતી ને સાચી વસ્તુ પેપર ઉપર હતી એ પ્રજા સમક્ષ મૂકી. એટલે ખરેખર, અને બીજી એક વસ્તુ છે, ખાસ તો તમારો પણ આભાર માનવો જોઈએ કે કાલે જ્યારે આપણે આચારસંહિતા લાગુ પડશે અથવા તો કાલથી ડિક્લેર થાય છે લોકસભાના એનું, અને એના આગલા દિવસે તમે અવેરનેસ માટેની આ ડિબેટ ગોઠવો છો, એટલે હું પણ અમે પણ તમારા ખૂબ ખૂબ આભારી છે. અમારું કામ તમે પણ કરી રહ્યા છો એ કહી શકીએ.
વાત કરી દીપકભાઈએ કે ઘણા બધા નાના મોટા નિયમો છે જે ખૂબ કડક થઈ ગયા છે, જેના પાલન કરવા માટે જે રીતે લીગલ સેલ પણ હવે એક્શનમાં જોવા મળે ચૂંટણી સમયે, આ કયા નાના મોટા નિયમો હોય છે કે જેનું ખૂબ જ ધ્યાનપૂર્વક ધ્યાન આપવું પડે? કારણ કે ચૂંટણી સમયે ચૂંટણી પંચ પાસેની સત્તાઓ વધી જતી હોય છે, એ સત્તાઓ કેવા પ્રકારની હોય છે, કયા કયા જો નાની મોટી બાબતોનું ધ્યાન ન રાખવામાં આવે તો એ ઉમેદવારી ઉમેદવારનું ઉમેદવારી પત્ર પણ રદ થઈ શકે?
દીપકભાઈ કહ્યું એમ અમારે પણ હવે કોંગ્રેસનું લીગલ સેલ પણ હવે એક્ટિવ થઈ ગયું છે. કાલથી જ્યારે પ્રક્રિયા ચાલુ થશે એટલે સૌપ્રથમ તો જે ઉમેદવારો છે ઉમેદવારોના ફોર્મ, એમની એફિડેવિટ્સ, એના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરવા, આ બધી પ્રોસિજર અમારે જે ચાલુ થઈ જાય છે. હવે જ્યારે મતદાર યાદી વાત આવે છે, મતદારોની વાત આવે છે, તો મતદાર યાદી સુધારાની જે પ્રક્રિયા થાય છે નિયમિત રીતે થાય છે.
પરંતુ એમાં ઘણી બધી ત્રુટીઓ રહી જાય છે અને એને કારણે એવું થાય છે કે કદાચ તમે આજે તમારી મતદાર યાદી ઓનલાઈન જોઈ હશે તો નામ બતાવતું હશે તમને, અને મતદાનને દિવસે તમે જશો તો કદાચ તમારું નામ નહીં બતાવે અથવા ડિલીટ થઈ જાય છે. આવા બધા પ્રસંગો ભૂતકાળમાં પણ બનેલા છે અને મીડિયાએ બતાવેલા છે. એટલે પહેલાં પહેલો તો મારો પ્રશ્ન છે કે આવું કોઈ પ્રશ્ન ના બને કે કદાચ આજે મારું મતદાર યાદીમાં નામ છે તો વોટિંગને દાવો હોવું જોઈએ. તો કારણ કે હું આજે અવેર છું, મેં મારું નામ આજે ચેક કર્યું છે, પણ દોઢ મહિના પછી જ્યારે ઇલેક્શન હશે, મતદાન હશે ત્યારે મારું કદાચ નામ નહીં હોય, નીકળી ગયું છે. આવું બને છે, ભૂતકાળમાં બને. બીજી વસ્તુ કે આચારસંહિતા લાગુ પડે પછી આચારસંહિતાનું ચુસ્તપણે પાલન કરાવવાની ફરજ ચૂંટણી કમિશનરની છે. આચારસંહિતાનો ભંગ થતો હોય ત્યારે હંમેશા સામ સામે ફરિયાદ થતી હોય છે. અમારા પક્ષે જો કોઈ ભંગ થયો હોય તો સામેની પાર્ટી ફરિયાદો કરતી હોય છે અને એમને ભંગ કરે અમે ફરિયાદો કરતા હોય છે. એટલે એના જે જે નિયમો છે એ નિયમો દરેક પાર્ટીની જે લીગલ સેલ છે એ લીગલ સેલ જાણતું હોય છે અને એ પ્રમાણે ફરિયાદ થતી હોય છે, પરંતુ એનો નિકાલ નથી આવતો હોતો. પહેલી વસ્તુ. એટલે ચૂંટણી કમિશનર જો હજુ પારદર્શી રીતે આનું ઇલેક્શન કરવા જઈ રહી હોય તો જે પણ આચારસંહિતાને લગતી ફરિયાદો છે, કારણ કે આચારસંહિતાનો જે પ્રશ્ન છે એ કોઈ પોલિટિકલ પાર્ટી સાથે જોડેલો નથી હોતો. આચારસંહિતાનો ભંગ થાય એટલે એની સીધી અસર મતદારો ઉપર પડતી હોય છે અને મતદારો એમ વિચારતી હોય છે કે મારે એનું કમ્પ્લીટ કરવું તો હું મતદારોને લગતી વાત કરું કે મતદારોને થતું હોય છે કે કોઈ એક વ્યક્તિ આચારસંહિતાનો ભંગ કરે છે છતાં એની સામે એક્શન નથી લેવાતું, એના કારણે મતદાર ઉપર એની છાપ જુદી પડતી હોય છે.
જી જી
એટલે મતદારો નિષ્પક્ષ રીતે અને પ્રામાણિકતાથી કોઈ પણ જાતના ડર વગર મતદાન કરી શકે એના માટે આચારસંહિતાનું કડક રીતે પાલન જો કરાવવામાં આવે તો પણ હું એ કહીશ કે પ્રજાની અંદર એક સારામાં સારી અવેરનેસ આ ગણાશે. બીજી વસ્તુ કે આચારસંહિતાના જે નિયમો કરેલા છે એ નિયમોની અત્યારથી તમામ ન્યૂઝપેપરો અથવા તો ચેનલો ઉપર એને પ્રસારિત કરવા જોઈએ અથવા તો એના કેમ્પ કરવા જોઈએ અને પબ્લિકની અંદર એને બતાવવું જોઈએ કે ભાઈ કઈ કઈ વ્યક્તિ, કારણ કે એવું નથી કે આચારસંહિતાનો ભંગ થાય એટલે કોઈ પોલિટિકલ પાર્ટીએ ફરિયાદ કરવી. સામાન્ય જનતા પણ એને ખબર હોવી જોઈએ કે આ પોલિટિકલ પાર્ટી અથવા ઉમેદવારે આચારસંહિતાનો ભંગ કર્યો છે અને માટે એ ફરિયાદ કરે છે. તો જ્યાં સુધી સામાન્ય પ્રજાને ખબર નહીં હોય આચારસંહિતાના નિયમો, ત્યાં સુધી એ પ્રજાને ઇલેક્શનમાં પ્રામાણિકતાથી, નિષ્પક્ષતાથી મતદાન કરી શકવાની નથી એવું માનું છું. બીજી વસ્તુ મારે એ કહેવી છે કે જે જે નિયમો બની રહ્યા છે, નિયમો હંમેશા સારા હોય છે, પુસ્તકની અંદર લખાયેલા છે નિયમો સારા છે, એનું પાલન પણ થવું જરૂરી અને એ પાલન કરાવવા માટે અધિકારીઓને પૂરી સત્તા આપવી પણ જરૂરી છે.
સંહિતાની આટલી વાત કરી જ રહ્યા છો, કોને કોને લાગુ પડે? કારણ કે આપણે પાર્ટીઓની નેતાઓની વાત કરી, આ ઉપરાંત કોને કોને આચારસંહિતાઓ લાગુ પડે છે, લોકોને પણ શું આચારસંહિતા દરમિયાન હા ધ્યાન રાખ.
આચારસંહિતા આચારસંહિતા તમામ તમામ પોલિટિકલ પાર્ટીઓ, પોલિટિકલ પાર્ટીના વર્કરો, એના નેતાઓ, હોદ્દેદારો, સાથે સાથે પ્રશાસનને પણ એટલી જ લાગુ પડે છે, સાથે સાથે મીડિયાને પણ એટલી લાગુ પડે છે.
જી. હમ હમ હમ
કારણ કે આપણે જોયું છે કે ઇલેક્શનના આગલા દિવસે પ્રચાર ના થવો જોઈએ, પરંતુ બીજા સ્ટેટમાં ઇલેક્શન છે અને અહીંયા ઇલેક્શન નથી, એટલે ત્યાં જે થાય છે એનો પ્રચાર કરે છે એટલે સીધી અસર મતદાનને દિવસે પડે છે. એટલે આચારસંહિતાનું પાલન ચુસ્તપણે મીડિયાઓએ પણ કરવું જોઈએ, કારણ કે જ્યાં સુધી મીડિયા ચુસ્તપણે એનું પાલન નહીં કરે ત્યાં સુધી આનો આચારસંહિતાનો કોઈ મતલબ રહેતો નથી.
એ તો હા થતું જ હોય છે, કારણ કે હા હમ બધાનું ધ્યાન પણ હોય છે એ દિવસે. લોકો માટે કોઈ નિયમ હોય છે કલ્પેશભાઈ?
હા, એટલે લોકો માટે નિયમ હોય છે કે લોકોને જે છે કે સાંજે દસ વાગ્યા પછી મિટિંગો ના કરવી અથવા તો કોઈ પ્રચાર ન કરવો, કારણ કે પ્રચાર કરવો પોલિટિકલ પાર્ટી સાથે આમ જનતા પણ હોય છે, એટલો કાર્યકર્તા હોય છે એવું નથી હોતું, આમ જનતા પણ જોડેલી હોય છે.
હમ હમ હા, ઘણીવાર હા લોકો પણ વાત. હમ
એટલે એ લોકો પણ ગ્રુપ મિટિંગો ના કરવી જોઈએ સાંજે, અથવા તો એનો પ્રચાર ન કરવો જોઈએ.
જી હાર્દિકભાઈ, હવે આપની પાસે આવું છું. પ્રચારની આચારસંહિતાની ઘણી વાત કરી, એક છેલ્લો સવાલ છે ખર્ચને લઈને. આપણે ત્યાં ચૂંટણી પ્રોસેસ દરમિયાન ખર્ચ પણ નક્કી કરવામાં આવે છે કે એક ઉમેદવાર પાછળ આટલો ખર્ચ થવો જોઈએ, તે કઈ રીતે મેનેજ થાય છે, શું હોય છે?
ઉમેદવારને જેમ મારા સિનિયર દીપકભાઈએ કીધું કે એક એફિડેવિટ જે ક્રિમિનલ તમારી પાસે કોઈ પણ ઉમેદવારને ક્રિમિનલ એમની પર કેટલા એન્ટીસિડન્ટ્સ છે, કોઈ ગુનામાં રોકાયેલા છે કે નહીં, તેમની કેટલી મિલકત છે, આ તમામ જાહેર કરવાનું હોય છે. એ એફિડેવિટ કરીને મૂકવાનું હોય છે ને જે ઇલેક્શન કમિશન એમની વેબસાઇટ ઉપર ચડાવતા હોય છે, પબ્લિક એને જોઈ શકે એ જોવા માટે. તેની સાથે સાથે જે જે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જેની વાત કહેવાય કે જેને આચાર સંહિતા કહેવાય, એની અંદર કેટલો ખર્ચ કરવો અને એ કેવી રીતે કરવો એની પણ વાત કરવામાં આવેલી છે કે આપ શેના માટે કેટલો ખર્ચ કરી શકશો. તો એ ઇસ્યુના ધ્યાનમાં રાખીને દરેક ઉમેદવારે એનું પ્રોપર લેજર એકાઉન્ટ મેનેજ કરવાનું હોય છે અને એ તમામ ખર્ચ એને જે કરી લે એના એકાઉન્ટ્સ રાખી અને એ જે ઇલેક્શન કમિશનને એને જમા કરાવવાના હોય છે, એ ટાઈમ ટુ ટાઈમ પણ કરાવવાના હોય છે અને ઇલેક્શન પતે ત્યારે ઓવરઓલ પણ કરવાનું હોય છે. તો આને આ રેગ્યુલર એમનું એક અફેર છે, એટલે એને ટિપિકલ એક એકાઉન્ટ ખોલીને અથવા એનાથી જ એના ખર્ચા કરવાના હોય છે અને એ ખર્ચાની તમામ જાણ એને ઇલેક્શન કમિશનને કરવાની હોય છે અને ઇલેક્શન કમિશન ત્યારબાદ એ વસ્તુની જાણ પબ્લિકને કરવા માટે એમને એમના વેબસાઇટ ઉપર ચડાવતી હોય છે. તો કોઈ ખોટો ખર્ચો થતો હોય તો એની ઉપર ધ્યાન રાખીને પબ્લિક એટ લાર્જ અથવા કોઈ રાઇવલ પોલિટિકલ પાર્ટીઝ એને વાંધો લઈ શકતી હોય છે અને ઇલેક્શન કમિશન જો જો આવી રીતે કોઈ ખોટા ખર્ચા અથવા કોઈ લોભામણી વાત ચાલતી હોય તો તેને રોકવા માટે તેમની પાસે પૂર્વ સત્તા હોય છે. કારણ કે ઇલેક્શન કમિશન એ India ની અંદર એક એવું પાવરમાં આવી જાય છે કે જ્યારે ઇલેક્શન જાહેર થાય ત્યારે સંપૂર્ણ સત્તા એમની પાસે આવી જાય. આજે મેમ્બર ઓફ પાર્લામેન્ટનું ઇલેક્શન આવી રહ્યું છે, એટલે કે આપણે સંસદનું ઇલેક્શન કરી રહ્યા છીએ, જે સેન્ટરનું ઇલેક્શન છે સાદી ભાષામાં કહીએ, પરંતુ સ્ટેટ ગવર્મેન્ટ ઓથોરિટીઝ છે, સ્ટેટના જે નેતાઓ છે એમની પણ સત્તા હોય, એ પણ કોઈ નીતિ વિષયકો નિયમો નહીં લઈ શકે, નિર્ણયો નહીં લઈ શકે. આ બધી તમામ એક India ની અંદર એક ઇલેક્શન સિસ્ટમ એક એવો તહેવાર છે જેમાં દરેકે પાર્ટ લેવાનો છે, એમાં ગમે કે ન ગમે અમુક પાર્ટ દરેક.
કડક પાલન કઈ રીતે થાય?
આચારસંહિતા ભંગનું કેસીસ થતા હોય છે અને જો ઇલેક્શનમાં જો ખોટી રીતે કોઈ મોટી વસ્તુ થાય તો એનું આખું એક ઇલેક્શન પિટિશન થાય થતી હોય છે, જે હાઈકોર્ટમાં બી થાય અને ઘણીવાર જે રીતની જે વાંધો લેવામાં આવ્યો એ સિવિલ કોર્ટ્સની અંદર પણ થાય. તો આખી ઇલેક્શન પ્રોસેસને ચેલેન્જ કરી શકાય છે, કોઈની ઉમેદવારીને ચેલેન્જ કરી શકાય છે અને એ ન્યાયિક પ્રક્રિયાના અંતે જે નિર્ણય આવે એ સૌને બંધન કરે.
આ ત્રણેય મહેમાનો આજે અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.